તો ફાઇનલી આપણે બ્લુ કલરનું ટી શર્ટ પહેરીને આપણું વાવાઝોડું લઈને આપણે પહોંચી ગયા છીએ જીમમાં. આપણે રાખી દઈએ આપણું એક્ટિવા પહેલાં સારી જગ્યાએ પાર્ક. પાર્ક કરીને આપણે ચડવા લાગ્યા માથામાં હાથ ફેરવતા ફેરવતા સીડી. સીડી ચડીને અંદર આવીએ એટલી વારમાં જોયું તો અજયભાઈ આજે આપણી પહેલાં આવી ગયા હતા. આપણે અજયભાઈને કરી લીધા રામ રામ. અજયભાઈએ આપણને કર્યા રામ રામ અને આપણે નીકળી ગયા આપણા પટ્ટા ટાઈટ કરીને વર્કઆઉટ કરવા તરફ. વર્કઆઉટ કરતાં પહેલાં આપણે થોડીક ફ્રી એક્સરસાઇઝ કરી લઈએ. એની પહેલાં આપણે કાઢી લઈએ આપણું ટી શર્ટ અને ગંજી, અને ટી શર્ટ અને ગંજી કાઢીને ફરીથી આપણે પહેરી લીધું આપણું ગંજી. એટલામાં સાહેબ આપણી વચારે આવી ગયા, એટલે આપણે સાહેબને કીધું કે અમારા વ્લોગથી આગળ વયા જાઓ. થોડાક પુલઅપ્સ મારી અને મેં કરી દીધું મારું વર્કઆઉટ ચાલુ. હું મારા બેકને ફ્લેક્સ કરીને નીકળી ગયો ઉપર તરફ જવા માટે. ઉપર ચડવાનું ચાલુ કર્યું તો વિપુલભાઈએ કરી વાતું ચાલુ. વિપુલભાઈએ કીધું કે આ અજયભાઈએ કાચ ખોટી જગ્યાએ ફિટ કરી દીધા છે. તો હું વિપુલભાઈની વાતોમાં જાજુ ધ્યાન ના આપી અને મેં વિપુલભાઈની વાતોમાં હાયા કરી અને ખોટે ખોટા દાંત કાઢીને હું નીકળી ગયો આજનું વર્કઆઉટ કરવા તરફ. આપણે આજે મારવાની હતી ચેસ્ટ, એટલા માટે આપણે નીકળી ગયા ડમ્બેલ વિભાગ તરફ. વીસ વીસ કિલોના બે ડમ્બલ ઉપાડીને આપણે બેસી ગયા બેન્ચ ઉપર અને કરી દીધી અપર ચેસ્ટ મારવાની ચાલુ. અપર ચેસ્ટ મારતા મારતા આપણે મારી લીધા દસ કાઉન્ટ. હય બાપા, હય બાપા, હય બાપા, હય બાપા, હય. એટલી વારમાં અજયભાઈ ઉપર આવી ગયા. અજયભાઈને આપણી ચેસ્ટનો પંપ બતાવ્યો તો અજયભાઈએ ચેસ્ટ ઉપર ઢીકા માર્યા અને શાબાશી આપી. પણ મેં એને કીધું કે તમે ખાવાનું થોડુંક ધ્યાન રાખો, પેટ વધી ગયું. એટલી વારમાં આપણે પહોંચી ગયા નીચે નેપાળી પાસે. નેપાળી પીતો હતો પાણી, એટલે આપણે કરી લીધા નેપાળીને રામ રામ અને હું પાણીના કેરબા તરફ જવા લાગ્યો. એટલી વારમાં વિપુલભાઈએ નેપાળીના ડબલામાંથી પાણી પીને મને આપ્યું ડબલું પાણી પીવા માટે. તો આપણે પાછું પી લીધું અને વિપુલભાઈ આપણને કીધું બધું પી જાજે, એટલે મેં એને હા પાડીને મેં કરી દીધું વર્કઆઉટ ચાલુ. અને આજે આપણે મારવાની હતી ચેસ્ટ પ્રેસ મશીનમાં, એટલે આપણે કરવા માંડ્યા આપણું ચેસ્ટ પ્રેસનું વર્કઆઉટ. પેલો વારો મારો હતો એટલા માટે મેં મારું ચેસ્ટ પ્રેસનું વર્કઆઉટ મશીનમાં ચાલુ કરી દીધું. મારા પછીનો વારો હતો મિતનો, એટલે મિતનો વારો આવી ગયો. મિતનો વારો આવતા જ કેમેરો આવી ગયો આપણા હાથમાં, એટલે આપણે આપણું સિનેમેટિક કામ બતાવવાનું કરી દીધું ચાલુ. એટલામાં આપણી નજર પડી બેક મારતા ચાચા તરફ. ચાચાની બેકમાં ધ્યાન ના આપી આપણા વાળ સરખા કરી આપણે અરીસામાં જોવા લાગ્યા અને આપણે કરી દીધા આપણા વાળ સરખા. અને એટલી વારમાં આપણો વારો આવી ગયો હતો બીજી વાર ચેસ્ટ પ્રેસ મારવાનો, એટલે આપણે કરી દીધું આપણો બીજો રાઉન્ડ ચેસ્ટ પ્રેસનો મારવાનો ચાલુ. ચેસ્ટ પ્રેસ મારતા મારતા આપણી કાચમાંથી નજર પડી કંઈક શોધી રહેલા ભયા તરફ. ભયો વિમલ શોધતો હતો. આપણને જોઈને ભયો આશ્ચર્યચકિત થઈને પોતાની શોધવાની બંધ કરીને જવા લાગ્યો અને એટલી વારમાં શુભમનો વારો આવી ગયો. શુભમનો વારો આવ્યા બાદ આપણે કરી દીધી મશીન ચેસ્ટ ફ્લાય મારવાની ચાલુ. મેં મશીન ચેસ્ટ ફ્લાય માર્યા પછી મિતનો વારો હતો. થોડી વારમાં મેં ચાચા સાથે ચર્ચા કરી કે તમે મશીન ક્યારે ખાલી કરી આપો છો? ચાચાએ કીધું કે અમારે એક સેટ બાકી છે. મેં ચાચાને કહ્યું વાંધો નહીં. પાંચ મિનિટ પછી આપણો વારો આવી ગયો અને આપણે ચીંધી દીધું ભૈયાને કામ કે ઉપર લઈ દે મશીન, એટલે મશીન આપણને ભૈયાએ ઉપર લઈ દીધું અને આકડીઓ લગાવી દીધો. આપણે વર્કઆઉટ ચાલુ કરી એની પહેલાં જ ગીર સોમનાથનો ભોમિયો આપણી વચ્ચે આવી ગયો અને આપણે બીજી વાર ચેસ્ટ મારવાની ચાલુ કરી તો બીજી વાર વચ્ચે આવી ગયો. ફાઇનલી બધી અડચણો બાદ મેં અને શુભમે કરી દીધું ચેસ્ટનું વર્કઆઉટ ચાલુ. વિચારોમાં વિવશ અને ઊંધી સાયકલ ચલાવતા ચલાવતા ફરીથી લાગી ગઈ તરસ, એટલા માટે આપણે પાણીના માર્યા બે ઘૂંટડા.
પાણીના ઘૂંટડા માર્યા બાદ આપણે જીમમાં આવેલા નવા ટાબરિયા સાથે બેસી ગયા વાતો કરવા. ટાબરિયો કોણ હતો અને કોના ભેગો આવ્યો હતો એ આપણને ખબર નહોતી, પણ આપણે તોય કરી દીધી એની અણી કાઢવાની ચાલુ. અને આપણે ટાબરિયાને કીધું કે અહીંયા શું આવ્યો તડકાનો, ઘરે જઈને પેપ્સી ખાને. તો એને કીધું હું પેપ્સી નથી ખાતો, ચા મગાવો. તો આપણે મગાવી લીધી વીસની ચા. ચા મગાવ્યા બાદ આપણે આપણું ગંજી કાઢીને આજે ચેસ્ટનું વર્કઆઉટ કર્યું હતું, તો આપણે અરીસાની સામે ઊભા રહીને ચેસ્ટને હલાવીને ચેક કરી લીધો આપણો આજનો ચેસ્ટનો પંપ. પંપ ચેક કર્યાની સાથે જ આવી ગઈ આપણા જીમમાં ચા. ચાનો કાઢવાનો વારો આજે મારો હતો, એટલે આપણે ઢોર્યા વગર ચા કાઢી અને એક પણ ટીપું ટેબલ પર ન પડતા સાહેબની સામે ઠોકી નાખ્યા સીન. સીન ઠોકતા ઠોકતા યાદ આવ્યું કે કેમેરામેન બિચારો ક્યારનો મહેનત કરે છે, તો આપણે એક કપ ઉપાડીને પીવડાવી દીધી કેમેરામેનને ચા. અને મેં પણ ચા ઉપાડી લીધી અને અલક મલકની ને દેશ વિદેશની વાતો કરતા કરતા આપણે પી લીધી ચા અને અજયભાઈના ટકાની ઊંડાણપૂર્વક કરી દીધી ચકાસણી ચાલુ. ચકાસણીમાં જાણવા મળ્યું અજયભાઈના માથામાં પણ એક ચાંદો છે, એટલે અજયભાઈએ કીધું કે ચાંદો જોઈ લ્યો, અને મેં એને કીધું કે તમારા કપાળમાં પણ થઈ ગયા છે ખાડા. ટાલ પર અભદ્ર ટિપ્પણી કરતા અજયભાઈ ડોફરાય, એટલે આપણે આપણું ટી શર્ટ પહેરીને ઘરે જવા તરફ રવાના થઈ ગયા અને અજયભાઈએ કીધું કે આવતીકાલે આવતો નહીં, એટલે આપણે ટાટા કરીને નીકળી ગયા ઘરે.
વ્લોગ સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.